સૌ મિત્રો છાશ પીતા જાવ એવી જ પ્રાર્થના છે.
ગણી લો બે લાખ માણસો, બે લાખની આજુબાજુ.
બે લાખ માણસોને તમે વ્યવસ્થા કરેલી છે.
અમે નથી કરી, આ દ્વારકાધીશે કરેલી છે. સાત હજાર લીટર દહીં, દહીં એટલે હાથ ચોક અઠ્યાવીસ ત્રીસ હજાર લીટર થાય.
અહીં બનાવો.
ઇન્સ્ટાગ્રામમાં રાખશું.
પ્રવેશતા સૌ પ્રથમ ગેટમાં પ્રવેશતા ડાબી બાજુ એક છાશનું કાઉન્ટર છે, એટલે કે આહિર સમાજના અગ્રણીઓ, આહિર સમાજની બહેનો આવે તેનું છાશથી સ્વાગત કરવામાં આવે છે. આ મુરલીધર ગ્રુપ છે, ચોબારી મુરલીધર ગ્રુપ દરેક આમ તો અનેક જગ્યાએ હોય છે, જેમનું ગ્રુપ છે છાશ પાય છે અને બેરલો અને ટેન્ક ટેન્કરો ભરીને છાશ પાવામાં આવે છે.
ચોબારી,
આવા કોઈ પણ શુભ પ્રસંગ હોય, સપ્તાહ હોય, કોઈ એવા કાર્યક્રમો હોય ત્યારે આ ગ્રુપ છાશ પાવે છે નિસ્વાર્થ ભાવે. એની જરા ગ્રુપ વિશે મારે વિસ્તારપૂર્વક એક વાત કરવી છે.
ચોબારી કાનાભાઈ.
ચોબારી, તમારું નામ? કાનાભાઈ.
હા
આ તમારું ગ્રુપ કઈ રીતે કામ કરે? કેટલી?
સાહેબ, ગામ આખો ભેગો થઈને ફંડ ઉઘાડે અને જેના ઘરે દૂધ હોય, ધીણા હોય એ દૂધ આપી જાય અને દહીં જામણે દહીં લઈને આવે, સાસ લઈ આવે.
હા,
ગામ એક, અમારા કોઈ ગ્રુપ નથી, આખો ચોબારી ગામ ગ્રુપ છે, આખો ગામ ગ્રુપ છે.
આખી ગામ ગ્રુપ.
અમે કોઈ આ વ્યક્તિ દીઠ ગ્રુપ નથી, ચોબારી ગામ બધો ગ્રુપ છે. આ ચોબારી ચાર ગાડી ભરેલી છે પાછળ અત્યારે પડી, ટ્રેન એક ટેન્કર
આજે આ છાશ ટેન્ક, બરાબર. આ આ કાલ પાવાનું થશે તો એ ખૂટી ગયો તો
ખૂટશેની સાત હજાર લીટર છે દહીં, સાત હજાર લીટર દહીં, દહીં એટલે હાથ ચોક અઠ્યાવીસ ત્રીસ હજાર લીટર થાય.
અહીં બનાવો.
હા, સારી ગોરો થાય, ગોરો એની જેને અમે દહીં કહીએ, તમારી અહીંયા કાઠિયાવાડની ભાષામાં ગોરો કહીએ. ગણી લો બે લાખ માણસો, બે લાખની આજુબાજુ.
બે લાખ માણસોને તમે વ્યવસ્થા કરેલી છે.
અમે નથી કરી, આ દ્વારકાધીશે કરેલી છે.
દ્વારકાધીશ એટલે આખું ગામ ટૂંકમાં છાશ પાવાનું કાર્ય કરે.
ચોબારી, ચોબારી ગામ આખું, એક વ્યક્તિ કોઈ નહીં.
મને એમ કે આખું ગામ અહીં એકત્ર છે. મિત્રો, બેકગ્રાઉન્ડમાં મારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આખું ગામ છાશ પાવા આવે છે. કાનભાઈ, અન્ય પ્રસંગોમાં તમને મેં અનેક પ્રસંગોમાં જોયું સપ્તાહના કાર્ય,
ધાર્મિક પ્રસંગોમાં જે જે કોઈ ધાર્મિક પ્રશ્ન આવતો હોય તે વ્યક્તિ દીઠ નહીં, સમાજનું કે ધાર્મિક એમાં લઈ જવાની. કોઈ વ્યક્તિ તમારા તમારા ઘરે કે મારે ઘરે લગ્ન હોય તો નહીં, ધાર્મિક હાલતો હોય ત્યાં લઈ જવાની.
બરાબર, એમાં આખી પાઈ દો, બરાબર.
બસ બસ બસ.
કેટલે કેટલાક સમયથી કામ કરો?
આજે સાહેબ ભૂકંપ પછી
પછી કોઈ પણ પ્રસંગોમાં છાશ પાવ, આખા ગામનું દહીં,
ધાર્મિક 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 ગામ આખો, ગામ આખો ચોબારી ગામ આખો સમસ્ત.
આખું ગામ એક બે દિવસનું દહીં એકત્ર કરીને આપી દે.
હા, એટલે કાલે નહીં પરમ દિવસ જમાવીને કાલે હું નીકળ્યા પાંચ વાગે અને અત્યારે અહીંયા પહોંચી બેસે એ રીતે.
બહુ સરસ.
કયા ગામથી આવો છો?
દેશી, સુરતથી.
સુરતથી આવો છો. આખી બસ આવી છે કે?
હા, પચાસ બસ આવી.
બરાબર. તમારે સૌરાષ્ટ્રમાં હોય આવી છાશ તો સુરતમાં
હા, સરસ સાઈઝ છે દેશી.
હે?
ઘરની બનાવેલી દેશી છાશ છે.
સરસ. કેટલા દિવસ રોકાવાનું?
બે દિવસ.
રાસ રમવાના કાલે?
હા, રાસ રમવા જ આવ્યા સ્પેશિયલ.
કેટલા લોકો આવ્યા સાથે?
પચાસ બસ જેટલી આવી, ઘણા સાડત્રીસ હજાર આયરાણીઓ આવી.
અચ્છા, સરસ સરસ,
બે દિવસ રોકાવાના.
બરાબર.
કારણ કે મિત્રો મોડ્યુલ જે બનાવેલા આગળ મેં તમને દર્શાવું, પરંતુ જે ઉપયોગ છે નેચરલી અહીં જો આપ જોઈ શકો છો અનેક બહેનો ફોટા પડાવે છે. પ્રાચીન સમયમાં ગાડું આવું હતું, તો અહીં લાઈવ આપ સ્ક્રીન ઉપર જે નિહાળો છો ત્યારે પ્રશ્ન થતો હશે કદાચ આગળ આવ્યો કે કઈ રીતે, તો આ એક આનું મહત્ત્વ છે કે અનેક આહિરાણીઓ અહીં આવી અને ફોટા પડાવે છે, સેલ્ફી લે છે. બેન જરા નજીક આવો, આ ટ્રેડિશનલમાં છે બેન, કયું ગામ બેન?
જામનગર.
આવી રીતે કઈ બળદ ગાડું જોયેલું આગળ કે
નહીં, એમ જોયેલું છે પણ આવી રીતે નહીં.
એટલે ફોટા પડાવેલા?
હા, ફોટા પડાવે.
હવે ફોટાનું શું કરશો?
ઇન્સ્ટાગ્રામમાં રાખશું.
જય દ્વારકાધીશ. અહીંયા અમને આજે આવીને બહુ જ ખૂબ જ આનંદ થાય છે કે આટલા ટાઈમથી આની રજિસ્ટ્રેશનને ચાલુ થયું છે. આ મોકો મળ્યો તો આ વર્ષ એટલા વર્ષમાં અમને ક્યારેય મોકો નથી મળ્યો અને હવે આગળ પણ મળે કે ન મળે એ કોઈને ખબર નથી. દ્વારકાની દયાથી અમને અહીંયા દ્વારકામાં ને દ્વારકામાં મોકો મળી ગયો છે.